સૌને ખબર જ હશે કે dhoran 12 આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ત્રણેયનું આવતીકાલે એટલે કે 9 મેના રોજ સરસ મજાનું રિઝલ્ટ આવવાનું છે. હવે રિઝલ્ટ જોવું કઈ રીતે? તો સરસ મજાની, કારણ કે સવારમાં વહેલી સવારે તમે જોશો તો અનેક વિદ્યાર્થીઓ જોતા હોય છે, જેનાથી આપણું રિઝલ્ટ વ્યવસ્થિત રીતે અને જલ્દીથી જલ્દી આપણે જોઈ નથી શકવાના. પણ એ આજે તમને હું એવી ટ્રીક, એવી પદ્ધતિ આપું છું કે જેનાથી તમે તમારું રિઝલ્ટ ઇન્સ્ટન્ટ, તાત્કાલિક જોઈ શકશો. તો સૌથી પહેલાં મિત્રો, રિઝલ્ટ ક્યારે છે? સવારે 9 વાગ્યાનું ઓફિશિયલ લેટરની અંદર કીધેલું છે, પણ મારા અનુભવ પ્રમાણે હું તમને કહીશ કે 8:30 વાગ્યા સુધીમાં બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે www.gseb.org, એના દ્વારા તમે ડાયરેક્ટ તમારા સીટ નંબર એડ કરીને તમે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. પણ જો વહેલી સવારે જોશો તો અનેક વિદ્યાર્થીઓ એની અંદર પોતાનું રિઝલ્ટ જોતા હોય, એટલે તમને વધારે તકલીફ પડશે. બોર્ડવાળાએ પોતાનો વોટ્સએપ નંબર આપેલો છે. આ વોટ્સએપ નંબર ઉપર તમે તમારો સીટ નંબર મોકલી દેશો એટલે તમારા વોટ્સએપ ઉપર બોર્ડ દ્વારા તમારું રિઝલ્ટ મોકલી આપશે.